સાલજી શું છે?
હા સાહેબ.
હા, તમારે ક્યાં ચોરી થઈ?
હોવા, મેં જ ફોન કર્યો હતો તમને.
ઓછી ની ચોરી થઈ.
પેલા કબાટમાં મારા ને તે બહેરાના કલ્લો દોયજો, પેલો દોરો નહીં પહેરવાનો હોનાનો, એ અને બધું ચોર લઈ ગયા.
બરોબર બરોબર, એટલું જ હતું વસ્તુ.
હોવા, હું પેલું જમીનમાં રૂ આવ્યું હતું ને તે રૂ ભરાય ને પછી બધું વસ્તુ લાવ્યો હતો.
એટલે તમારો તમે રૂપભાઈ ને પૈસા લેવા ગયા એટલે કોઈને ખબર હતી કે તમે પૈસા લાયા હો?
ના ના સાહેબ, કોઈને ખબર નહીં, મને એકલાને જ ખબર હતી કે મેં રૂ ભરાઈને પૈસા લાવ્યો.
બરોબર બરોબર. હા, આજુબાજુમાં કોઈ દુકાન બુકાન ખરી?
બાજુમાં હોવા, અમારે ફૂલજીની દુકાન
બરોબર.
પેલા રોડ ઉપર રહી ને ફૂલજીની, એ તો હવે એ ભાઈને દસ દસ વાગે આસપાસ સુધી ખુલ્લી રાખે.
કેટલા વાગ્યા સુધી ખુલ્લું હોય? એવું? હા, વાંધો નહીં, હેડો.
તો કોક કરજો સાહેબ હો, દાગીન
હા, વાંધો નહીં, તમે તમે જોઈ હું પકડીને આલી દઉં.
આ હોનાનો દોયરો.
કેસ હવે અમારા હાથમાં આવી ગયો એટલે પતી ગઈ વાત, બરોબર ને?
હા.
તમે તો શાંતિ ઊંઘી જાઓ તમે.
હેલો સાહેબ બોલો. એ મારો કોનો સાહેબ? તું તારા ઘરનો સાહેબ. એટલે આ ધવલના સ્કૂલના સાહેબ એમ બોલો નહીં યાર. તાન હજુ સ્કૂલ તો યાર પહેલી તારીખે ખુલે ને, હજુ અત્યારે ચો ખુલે? એવું હોય યાર, નિશાળ ખુલી જાય, મોકલી દે યાર, મોકલી દે. તારે યાર ધવલ તો એમ કહેતો કે પહેલી તારીખે ખુલે એટલે. ના ના યાર મોકલી દે હો, મોકલી દે. ના ના યાર નોમ ના કાઢતો. હા હા મોકલી દો, મોકલી દો. તારી આ કાકાને બનાવી જાય રે. આ શું હજુ ધવલ, ધવલ
હા બોલો કાકા.
યાર નિશાળ ચમ ખુલે યાર?
પહેલી તારીખે.
ઓ પહેલી તારીખે ખુલે તો તો કાકાને બનાવી લે.
ઓહો.
હા તો કાકાને બનાવી જતો રહ્યો એટલે અઠવાડિયા પહેલા જ નિશાળ તો ખુલી જઈએ.
હા, જતો રહું, જતો રહું કાકા. હા, કાલથી કાલથી જતો રહે, કાલથી જતો રહે, કાલથી જતો રહે, જતો રહે કાકા, કાકા જતો રહે, કાલથી જતો રહે, કાલથી જતો રહે.
કાલથી એટલે અત્યારે નાટક વાળે નાટક વાળે નાટક વાળા ભાઈ ઉપર થેલો પેક કર, અત્યારે ને કર, હજુ બહુ વાર નહીં થઈ. પણ તો જોર આવે.
એ ભાઈ,
હા બોલો.
એ ફૂલજીની દુકાન ચોકન આવી?
ફૂલજી હું પોતે ને હાલ જ દુકાને આવ્યો.
બરોબર.
હમ
તો તમારી દુકાને કેટલા વાગ્યા સુધી ખુલ્લી હોય દુકાન આમ?
પણ રાતે દસ અગિયાર વાગ્યા સુધી ખુલ્લી હોય. હા, અમારે
કેમ રાતે દસ અગિયાર વાગ્યા સુધી?
એટલે બધા કુટુંબનો ગહાર હોય ને આજુબાજુ પબ્લિકનો.
હા, બરોબર બરોબર. એટલે દસ વાગ્યા સુધી તમે દુકાન ખુલ્લી રાખો, પછી બાર વાગે ઘરમાં ચોરી કરવા નીકળો એમ ને?
ના ના સાહેબ, આવું કોને કીધું યાર?
હા, ટેન્શન ના લે હો, આ તો મજા કરું. મારી વાત સાંભળો, તમારા દુકાનથી થોડું પેલું બાજુમાં પેલા લાલજીનું ઘર હે ને,
હા લાલજી તો ઓળખું હું.
હા તો એકન ચોરી થઈ આપણે, બરોબર?
હા
બરોબર, એમને દાગીને એવું ચોરી થયું હોય એટલે તમારે રાતે કોઈ આવી આવીને બેઠો અજનબી માણસ,
હા હા અજનબી તો નહીં, કુટુંબના આજુબાજુના હોય હે બધા.
બરોબર? હા તો હું કાલ આવું, તમને કોઈના ઉપર શક પડે ને તો ખાલી મને કહેજો, વીસ હજાર રૂપિયા ઇનામ જે પકડીને, બરોબર?
હા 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 તો તો કહે
હા તો તમે કહેજો મને, બરોબર ને? કાલ કાલ આવું જ છું હું પાછો.
કોકને સપોર્ટ શાક પડે તો કહે હું. હા
લે આ પુલજી છે, હું એવું કરો યાર,
હા અમે ગયા જઈએ ને ખાવા હવે બપોરના બંધ જ કઈ ત્યાં.
દુકાન બંધ કરી નાખી. લે હેડો પાહી યાર, દૂધની ઠેલી લેવી યાર, એક યાર મહેમાન આવી યાર, હેડો ના ના હેડો એટલે યાર અત્યારે હેડો ને
હા ખાઈને આપું યાર તમને યાર, પણ અત્યારે યાર કોકને ખાવા તો દો અમને.
પણ હવે એક દૂધની ઠેલી ભાંગા તંગા ઘેર
યાર તને જઈએ.
હેડો ને યાર, દૂધ આલ દો યાર.
અને તમારે પેલી વાત મળી, પેલા લાલજી ક્યાં ચોરી થઈ હતી?
લે આપણે બધી ખબર હોય યાર, કોણ ચોરી કરી, હું ચોરી થયું, આપણે બધું ખબર હોય યાર, આપણે બધી ખબર હોય.
હા બધું ખબર તમને?
આ કોણ ચોર ને એ આપણને ખબર હોય.
તમે ખબર?
હા ખબર જ હોય ને યાર, ગમે નહીં રહેતું યાર, આપણે બધું ખબર હોય.
હ વાહ, તો તો સારું તાન.
લાલજી ઘેર ચોરી થઈ ને તો મને ચારની વાત મળી જઈ.
હવે તમે પેલા બાજુમાં ઘર લો, ઈકને દૂધ લઈ જાજો, મારે ઘેર જવું આમ ખાવા, ભૂખ લાગી, અમારે ખાવા જવું પડે.
એટલે તાર નિહાલું ભલે જા ખાઈને મર, તાને લઈ આવું હું તારે એકલા ગલ્લે ચોદ માર્યો વાત કરે.
હા લ્યો, ચોર તો પકડાઈ ગયો. અમે સાહેબને ફોન કરી નાખું એટલે મારા વીસ હજાર મારા પાક્કા. હા સાહેબ, પેલા લાલભાઈના ઘરમાં ચોરી થઈ, ચોરનું કહેતા ને તમે, એ ચોરનું મને મળી ગયો કોણ ચોર. હ તમે આ સાઈડ આવો એટલે હું તમને કહું. આમાં મને પાક્કું ખબર પડી જશે કોણ ચોર. હ તમે આવી જાઓ ખાલી, અને વીસ હજાર લેતા આવજો. આવો ને. હા આવો તાન. આમાં સાહેબ આવે, વીસ હજાર પાક્કા મારા આમાં.
એ હઈ પોલીસ હઈ, મારા કાકાને કેવું પડે.
હા આવો સાહેબ આવો. જો
બેહું નહીં, આપણે પેલો મેં ફોન કર્યો તો હા તે ચોરનું ઘર ચોકન એનો બતાડો.
હા બતાવો બતાવો, તમે બેહોત ખરા પેલા.
તો ફાઇનલ તમને ખબર કે એનો ચોર
ફાઇનલ ફાઇનલ ખબર, તમે વીસ હજાર તો લાયા ને,
તમને તમારે ઇનામ મળી જાય, પણ ચોર પહેલાં બતાવવું પડે.
બતાવી દઉં છો ને પાડી તમારે.
હા તો એવું કરો, આપણે લાલજીને ફોન કરીને બોલાવો.
હા પેલા લાલજીને બોલાવો પેલા.
એ પેલા સાહેબ આવ્યા કે
હા ફોન કરીએ તો લાલજીને.
તો હજુ પાછો ચોર મળી ગયો.
હા હલો લાલજી, હા તમારે ઘેર ચોરી થઈ જાય ને, ચોર પકડાઈ ગયો સાહેબ મારા ઘેર આયા હ. તમે વાયકન આવો, સાહેબ ને બે બે હ, તમે જલ્દી વાયકન આવો, ચોર પકડાઈ ગયો હ. હા તમે આવો જલ્દી ફટાફટ. હમ હા આવો, ફોન કરી નાખ્યો.
હા બન.
કાકા કાકા, આપણા ગામમાં પોલીસ આવી.
એ હું થયું લ્યા?
આપણા ગામમાં પોલીસ આવી.
હું વાત કરી? પોલીસ આવી?
ઓવ.
કુના ઘેર? કુના ઘેર?
પેલા ફૂલજીભાઈ ઘેર પોલીસ આવી.
કાલ લાલજીન ઘેર આવી, આજ ફૂલજીન ઘેર આવી. ધંધા હું મોડે આવી યાર. આપણને તો બાકી આપણને બધી ખબર હોય, તમ પોલીસ આવી તમ નહીં આવી, આપણને બધી ખબર હોય.
કેમ આવી?
તને હું કાં કહું, લેટ તાર આવવું હોય તો જવું પડશે ફટાફટ.
ચોર પકડાઈ ગયો, ચપ્પલ પહેરવાઈ રહ્યો નહીં. વાત તો મારે ચોર પકડાઈ જાય. ચો સાહેબ, ચોર ચો સાહેબ?
ચોર તો મળી ગયો.
મળી ગયો ને? પકડો, લાવો જલ્દી, એને કાઢજો બહાર.
ભાઈ હા, એને ખબર.
અરે ચોર
તો અરે હું નહીં સાહેબ,
એનો ચોર નહીં યાર, એ ભાઈને ખબર હે ચોર ગુણ, બરોબર.
તાન ફૂલજી, ફૂલજી, જો તમે ચોર હોય ને ખરેખર મારો
શાંતિ રાખો, શાંતિ રાખો, હું બતાવું. ચોર તો આવે.
એ એ ચોરનું નામ ખબર કે?
જલ્દી બોલાવો સાહેબ.
ચોરનું આપણે એને ડાયરેક્ટ બતાવું હું તો આ ચોર હ, તમે વિશ્વાસ નહીં કરો.
હા, નામ કે ખબર પડે.
હા,
આપણે પેલા કરશન પણ નહીં યાર.
એટલે આ કરશન કુકડી,
હા એને કીધું કે મેં ચોરી કરી હ, એને કબૂલ્યું અમે ચોરી કરી હ.
કરશન કુકડી.
તમે એને ખબર હતી તમે પૈસા લાવી?
લે સાહેબ, એ દાર બજારમાં અંગાત અંગાત જ જતા અમે.
ઓ તારી,
આ કરશન કુકડી કુકડી.
તો તમારું કરી ગયો.
તો તમારો ચોર ફાઇનલ પકડી ગયો. શું આ ભાઈ રંગે હાથે પકડીને ચોરી કરે, બરોબર? અને તમે કહો કે હંગાત આવી એટલે બે સબૂત મળે આપણે.
હમ
ફૂલજી એવું કરે હતી વન ઘેર પોલીસ આવે.
હેડો એને ઘેર જાનો.
ફૂલજી તમે તમારા ઘરે પોલીસ આવી યાર.
આયા આવો આવો તમે આવો.
આ ભાઈ કોણ?
કરશન કુકડી, કરશન કુકડી, મારા
એ
કેમ મારા મા કાકા?
ઘરમાં ચોરી ચમ કરી?
આયરો કરશે ને આયરો.
અરે કરશન
અરે આની ચોરી યાર.
ઓ તારી, એક તો ચોરી કરા અને પાછા ખુલ્લા એમ બધાને કે મેં ચોરી કરી.
અરે પણ
પકડો પકડો એને. આ
ચોરી તે મુએ યાર તો ચોરી કરી.
મારો સાહેબ, મારો પેલા બે તો રાખો.
અરે સાહેબ યાર, મુએ ચોરી નહીં કરી યાર.
નેચે બે, મને નેચે બે, નેચે બે, નેચે બે, નેચે બે, બે નેચે
એટલે યાર લાલજી યાર, તારા ઘરે ચોરથી મારું નામ ચોઈ આવી ગયું યાર. મેં ચુબી યાર ગોદરું બાદરું નાખો. હા બેજો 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 બેજો.
આગળ જ. હું આને છેલ્લા ખબર વી વર્ષની સજા પડે.
અરે પહાડી જજા યાર, મેં નહીં ચોરી કરી યાર. કોને કીધું? કોને ખાલી ચોરી કરી કેજો.
અને મને હું મને શું કરે ખબર?
હા,
બરફ ઉપર ઊંઘાડે,
બરોબર ઉપર.
હા હા
પછી પેલા એગારા નહીં આવતા એગારા, એના ઉપર હેડાડે.
અરે આ સાહેબ યાર,
અને
સાહેબ હું કહું, આપણા બધી સજા નહીં કરવી, ગોદલામ મેલવું એટલે પૂરો.
આ લાલજી હું આમ વાત કરીએ તું જો યાર. લે સાહેબ યાર વાત તો અભરો યાર, માર માર કરો યાર, એ માર માર ના કરો યાર.
મારા ઘરમાં
એ ચોરી કરી ચમ
પણ કોના ઘેર ચોરી કરી એ તો કયો.
લાલજી ઘેર રાતે દાગીનાની ચોરી થઈ, બરોબર?
હવે લાલજી ઘેર દાગીના ચોરીમાં હું કરું? અને મારનો માલિક કોને પેલા મને કયો.
ભાઈ આ ભાઈને પૂછી જો, આ આને ચોરી કરી ને
ખબર લે.
ઓ મેં ચોરી કરી હ.
ઓને મારી
ફૂલજી આગળ ફૂલજી.
એ
અરે મને સમજાવો ને યાર, મારા ઘરમાં ચોરી.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો.
તો ને લાલજી છે ને
હો જાય.
સાહેબ સાહેબ મને સુણાવે છે
સાહેબ એટલે કોઈ બોલતો નહીં બરાબર, એટલે કઈ નહીં ભાગી નાખો.
તો મારા ઘરમાં.
બે લે, બે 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 લે, મેં તો બે લે.
તમારી જોડે હું સબૂત મેં ચોરી કરી બતાવ.
હવે તું બે પેલા ભાઈ બે.
તમે બે બે
તું અત્યારે આરોપી, તું પૂરન તું આરોપી કહેવાય.
એ ચચરી મન તો યાર જબરી યાર. તું ચોરન તું. એ સાહેબ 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 ભૂલી ગયો.
બે બે.
બોલો.
હા ભાઈ, ચોરી કરી કે નહીં કરી?
હું અને જ કબલી હો કરશનભાઈ.
બરોબર.
અરે એને માર માર ના કરે ને ચાલ તું એ ચાલ મેં ચોરી કરી ચાલ કબૂલી.
વાપરી લીધું તે વાપરી લીધું.
પેલું હું દુકાન બંધ કઈ આવતો હતો, દૂધ લેવા નતા જતા તમે
એટલે એ તો મને ખબર હતી કે ચોરી કોને કરી એમ કહેતો તો હું તો.
હા તે કોને કરી ચોરી કે
તમે
મને હું ખબર
હાલ તું કે ખબર?
હા
એટલે એટલે એવું ચોરી થઈ એ ખબર હે મને.
ના ના, રિમોટમાં લેવાનો, રિમોટમાં.
સાહેબ રિમોટમાં લેવો બલૂનમાં લેવો જીમાં લેવો પણ મારા દાગીના જોવા.
બલૂન બલૂનની વાત જ નહીં.
તારા દાગીના મારા ચોરી ચોરી હોય
બે
તો ચોરી કરી
મને જાય ને મારું ઘર ફેદી લે ને એકરા તો.
તમે બધા ટેન્શન તમે બધા ટેન્શન ના લેહો. મને ભાઈ લઈને જવું હું પોલીસ સ્ટેશન, બરોબર? એને સોરાવો હોય આવી જયું જમીન લે. વી વારની પછી ભાઈ.
સાહેબ હું કહું હું કહું ચોરી હે ને મને કરી છે આ ફૂલજી.
હા, એમને ચોરી નહીં કરી.
તમારે સાહેબ કોને બનાવી યાર હોની યાર, સબૂત વગર પકડો યાર.
એને આ સબૂત,
બતાવો મારા ઘરમાં યાર, મારા ઘર ફેદો.
આ સબૂત રહ્યું.
આ સબૂત.
હા, એ હું આઈકન ભૂલો.
આ સબૂત આ તો ફૂલજી. હા
અરે પણ તમે શું કીધું તું આ ભાઈને કે મેં જ કરી ચોરી?
હા, તમે કબૂલ કરી.
એવું નહીં કીધું, આ જુઠ્ઠું જુઠ્ઠું
તા શું કીધું તું?
આ તો એ સાહેબ
એટલે
સાહેબ સાહેબ
સાહેબ સાહેબ સાહેબ મારો.
એટલે કે જૂઠું બોલે. બરાબર મારા મારા બરાબર.
બે સાઈડમાં, બે સાઈડમાં કોઈ બે, તું ભૂલ બે.
મારી વાત વાપરો, આમાં થયું બરાબર.
હા
હવે ચોરી લાલજી ઘેર થઈ બરાબર, મને નથી ખબર.
હા,
ફૂલજી મન મળ્યો, હું દૂધ લેવા જતો હતો દુકાન, તો દુકાન બંધ, તે મેં ખોલાવડાવી કોઈ મારે દૂધ આલો. તે વાત મને કે ખબર કે લાલજી ઘેર ચોરી થઈ ખબર? મૂકું ના. કે કે મૂકો મને ખબર હ, કહું ચોરી થઈ એ વાત તો મને ખબર હ. એટલું કીધું એમાં જૂઠું બોલા.
તને ચી રીતે ખબર પડી કે ચોરી થઈ?
હા,
એટલે ગોવામાં યાર બધા જોણ હતા તો વાયરે વાતો ફેલાઈ જાય બધો યાર.
ગામમાં કોઈને ખબર નહીં
ખબર હે બધાને ખબર બધો.
સાહેબ ઉભા રહો.
આ છોકરાને ના કીધું અમે
સાહેબ મને એનો છોકરો બહુ હાલો, તું તાર છોકરાને માથા હાથ મેલીને છોકરાને ખાજે.
છોકરાની સોગન મેં ચોરી નહીં કરી.
ભાઈ. અમારે એવું સોગન બોગન ના હોય, અમે તો આમ.
ના ભાઈ સાહેબ, છોકરો આને
અમારો સાહેબ.
પૂછી લો આખા ગામમાં યાર, છોકરાની સોગન જૂઠી ના ખવી યાર.
બહુ હાલો, બહુ હાલો અને છોકરો જૂઠી છોકરા ના ખાય.
એટલે એમ એવું કા ચોરી કરું યાર અને ઓના ઘરે.
એટલે મારા ઘેર ચોરીથી મને ખબર પડે કરશન ખોટા છોકરા ના ખાય છોકરાને.
હા તે વાંધો નહીં, બરોબર. મારા ધ્યાન હું આવે ને ગમે ત્યારે તો પહેલાં આ ભાઈને જો આ ભાઈ પકડાય ને તો વી વર્ષની સજા થાય ભાઈ,
હવે
હા સાહેબ વાંધો નહીં, તમે જતા રહો ખાલી અત્યારે, પણ મારો હે ને બદલો લેવો હે.
બરોબર ને?
તમે જો અત્યારે ખાલી હવે
અને સાહેબ હું કહું, તમે કેસ લખેલો અને એમાં ને તો થોડું આમ સીઆઈડી બીઆઈડી બોલાવીને એનું હોદખોર કરો.
ચોર તો હું ખોરે. હવે કરસનની જવાબદારી મારું નોમ આવ્યું હોય લાલજી.
બરફ ઉપર ઊંઘાડીને મારે
બરફ ઉપર હું અંગાળા મુંગારીને ને દંડા મારો.
આ કુબેરના ગમળ
હા સાહેબ જતું રહ્યું.
અને સાહેબ ધ્યાન મળે ને તને દાગીના પાછા આલી જજો.
વાંધો નહીં તો.
હા
એ તો બધા સાહેબો ચેવા હોય ખબર, બધું લઈ જાય તાર તું.
હેડો ફૂલજી.
હા, બેહો બેહો બેહો.
હેડો હું કરવા, હેડો હું કરવા, પાછા આવો લાલજી, તમે પાછા આવો. બે ગુનો ચોરી છે અને તને કોને કીધું?
મેં તો ચોરી સાહેબ.
હા?
માફ માર્યો કરે ને.
નવાઈની ચોરી થઈ હતી તારા ઘરે, નવાઈની ચોરી થઈ, નવાઈની શું ન મારી
એટલે પણ કરશન એટલે
એના બે
જોયો તે મને જોયો ચોર સમજી મને.
એટલે પણ કરશન મને નથી ખબર યાર.
આ ઓના વાદે તું ચો આઈને વાદે આ ચડી
પણ મને તમે કભી કબૂલ કરી દો એટલે
ફૂલજી
કબૂલ બબુલ બબુલ કર્યા વગર ઉપર હેઠ.
જાઓ મારું ઘર તમે જો ને.
દુકાન અંભાર ને અંભારતું હતો
એટલે ફૂલજી જોયા જોયા વગર કોઈનું નામ ના હાલતા. હેડો કરશન ભાઈ.
તાર મરી જાય યાર, ચૂક મોન યાર.
હા હેલો.
હું હે હે યાર
તો તું ના હેડો કે તું જ મરી જાવ.
કોને કહી.
આ મારી સધી આ.